તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફટાફટ જોડાઈ જાઓ આપણા લાઈવમાં. તો આજે છે 31 december. આજે આપણે 2025નો આજે છેલ્લો દિવસ છે. 31 december છે ભાઈ. આજ લાસ્ટ દિવસ છે, છેલ્લો દિવસ. હા, 12મો મહિનો, 31 તારીખ અને 2025. તો મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ. હા, લાઈક કરો, શેર કરો અને subscribe કરો અને આપણા લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફટાફટ જોડાઈ જાઓ. એક મિનિટ. બસ, તો કેમ છો? મજામાં? તો ચાલો મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ. આજે છે 31 december. સુનિલભાઈ પધારો, પધારો સુનિલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે 31 december ભાઈ અને છેલ્લો દિવસ છે આ વર્ષનો, 2025નો છેલ્લો દિવસ. પધારો પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ સુનિલભાઈ. કેમ હાલે છે? હા, મોજ. હા, પધારો પધારો સુનિલભાઈ, પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, મોજ. હા, હું હરખો બેસી જાઓ. શાંતિ ઓ ભાઈ. હા સુનિલભાઈ, હા, પધારો પધારો સુનિલભાઈ, પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ હાલે? મોજ ને? આજે ઘડીક ટાઈમ છે આપણી પાસે, તમે કીધું હાલો લાઈવ કરવી. છોકરા જાય છે પછી ફરવા, હમણે ટૂરમાં જવાના છે. બધા ક્યાં ગયા પાર્ટીમાં? છોકરા બધા જો હમણાં જવાના છે દ્વારકા, નીકળવાના છે પ્રવાસમાં, ટૂરમાં.
દ્વારકા.
હા, દ્વારકા જાય છે, પોરબંદર, દ્વારકા, સોમનાથ. હમણાં 10, 9:30, 10 વાગે નીકળવાના છે. અખંડ આનંદ છે ઓ વાલા, તમારે બસ આનંદ મંગલ કયો સુનિલભાઈ. હા, મેં કીધું આજ, મેં કીધું લાઈવ ફોન લાઈવ ચાલુ કરી દઈએ. આજ 31 december છે. હા, મોજ. હા, મારા કેતનભાઈ પધાર્યા છે. પધારો પધારો કેતનભાઈ, પધારો. હા, પ્રવાસ છે. હા, પ્રવાસ છે. આવો કેતનભાઈ, આવો.
પધારો પધારો. 31 december છે ભાઈ, લાસ્ટ દિવસ છે, છેલ્લો દિવસ છે આ વર્ષનો. 2025 ને બાય બાય કહી ગયો પછી. હા, કાલે નવું વર્ષ છે, 1/1/2026. હા મોજ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. પધારો પધારો. 5 જણા જોડાઈ ગયા છે ભાઈ. સારું સારું ભાઈ, જોડાવ જોડાવ. ખીમરાજુ ખીમજી આહિર કચ્છ વાહુ. આવો આવો ભાઈ આવો. ખીમજીભાઈ આહિર, જય માતાજી ભાઈ, જય માતાજી. કચ્છથી જોડાઈ ગયા છે ભાઈ અમારી સાથે, ખૂબ ખૂબ ધન્યવાદ. હા પધારો પધારો. હા હા, પધારો પધારો. આવો આવો જીવનભાઈ ઝાલાવાડિયા, જય બજરંગબલી. પધારો પધારો. અમારા હેમાળથી ભાઈ પધાર્યા છે જીવનભાઈ. પધારો પધારો ભાઈ પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે 31 december છે ભાઈ, આ વર્ષનો છેલ્લો દિવસ છે. તમે કીધું લાવો હાલો ભાઈ ચાલુ કરો આપણે લાઈવ, આપણા મિત્રોને મળવી. કેમ છે મોજ જીવનભાઈ? જય બજરંગબલી, જય બજરંગબલી. હા હા, કેમ હાલે છે હેમાળમાં? ઘનશ્યામભાઈ મકવાણા, આવો આવો ઘનશ્યામભાઈ, આવો ભાઈ આવો, પધારો પધારો. આપણે તો ગુજરાતી મહિનાનો છેલ્લો કહેવાય, હેપી દિવાળી હોય તે. હા હા, મને ખ્યાલ છે, મને ખબર છે, પણ આ વર્ષનું કહું છું.
હા.
નવું, હા, લાસ્ટ december મહિનાનો છેલ્લો દિવસ છે. ઘનશ્યામભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો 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 પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી ભાઈ, જય માતાજી બધા મિત્રોને ભાઈ. અત્યારે તો વરસાદી માહોલ હોત જામ્યો છે હો, વરસાદ ચાલુ થઈ ગયો છે, સમાચારમાં આવે છે રાજકોટ, પોરબંદર, દ્વારકા વરસાદ ચાલુ થઈ ગયો છે, માવઠું થયું છે બધે. દેવ ગલાણી, જય માતાજી ભાઈ, જય માતાજી દેવ, પધારો પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાતાવરણમાં પલટો આવી ગયો છે, વરસાદી ઝાપટા પડ્યા છે ભાઈ બધે.
અમારે પણ તૈયારી છે હવે. વાદળછાયું વાતાવરણ તો થઈ ગયું છે. જય માતાજી કિશન ચૌહાણ, જય માતાજી. પધારો પધારો ભાઈ પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. નાના ભાઈ આપણા કાઠી નથી ભાઈ. કિશનભાઈ જય માતાજી વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ કિશનભાઈ. જય દ્વારકાધીશ. કઈ એક વખત જય દ્વારકાધીશ કે.
જય દ્વારકાધીશ. અત્યારે હું
હે?
જય દ્વારકાધીશ.
કે એક વખત જય દ્વારકાધીશ કે. જય દ્વારકાધીશ. અમારા કાનભાઈ એક વખત કહી દે હે.
જય દ્વારકાધીશ.
હા એમ જય દ્વારકાધીશ કાનભાઈ એમ કહે છે ભાઈ.
જય દ્વારકાધીશ.
હા, બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે. બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે.
એવું મને ના આવડે.
કાંઈ વાંધો નહીં ભાઈ. હા, પધારો પધારો વાલા પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. તમારું ગામ કયું કિશનભાઈ?
દામનગર.
દામનગર છે વાલા આપણું, અમરેલી જિલ્લામાંથી થઈ દામનગરથી. તમારે ક્યાંથી અમારું લાઈવ જોવો છો કિશનભાઈ? શું છે? જૈનેશ પટેલ, આવો આવો જૈનેશ પટેલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી વાલા, જય માતાજી. પધારો પધારો, અમારા લાઈવમાં તમારું સ્વાગત છે હો વાલા. પધારો પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ. સંતોષભાઈ કિંગ, જમી લીધું ભાઈ? હા ભાઈ જમી લીધું. દેવ હાજણ ટીંબા, હા મારું હાજણ ટીંબા, હા અંટાળિયા હાજણ ટીંબા ને હરિપર, હા મોજ. હા કિશનભાઈ ચૌહાણ જાબાળા જાંબાળા. કિશનભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. જાંબાળા કયું આવડું આજ ને સિહોર પાસે છે ઈ કે ગીરમાં છે ઈ? સુપર લાગે છે. હા મોજ. હા પાછળ ડોલસામાં કેલ્શિયમ ખાઓ છો કે પીવો છો?
જીનેશ પટેલ સિંહોર, ખૂબ ખૂબ ધન્યવાદ. પધારો પધારો. ભજન ભજન ગાઓ. જય ખોડલ સ્ટુડિયો વેશ વેશ જાલ. પધારો પધારો. જય ખોડલ સ્ટુડિયો ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ ગયા અમારે હાજન ટીબા વાળા ક્યાં છે? હાજન ટીબા વાળા હરિપર ને હાજન ટીબા હાવજ બાવજ કેવાક છે? અંટાળિયા મહાદેવ અહીંયા. હા, તમારે કેમ છે હાજન ટીબા અંટાળિયા મહાદેવ? ગાગડિયામાં છે, ગાગડિયા ડિસ્ટ્રિક્ટમાં. જય માતાજી ભાઈ, જય માતાજી. હાજન ટીબા તો આ લીલિયા તાલુકામાં આવ્યું છે હાજન ટીબા ને કે બીજું ક્યાંય છે? આ તો નજીક છે મારે. અરે કૂતરાની ઘોડે હોય ગામમાં. હા ભાઈ હા, સાચી વાત છે દેવ. ખૂબ ખૂબ ધન્યવાદ. હા મોજ. હા હા, મારું હાજન ટીબા, હા અંટાળિયા મહાદેવ. આપણે બધા નજીક નજીક જ જઈ, પાસે પાસે અમારે છે, તમારે હોય જ ને. આ લુવારિયામાં બધે છે. અહીંયા ઠેઠ અમારે આવી જાય લુવારિયા, આપણે બધું એક પાસે પાસે છે અડીને. હા હા મોજ. હા, અમારે હાજન ટીબાથી જોડાઈ ગયા છે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા મોજ. હા, કેમ હાલે છે હાજન ટીબામાં? ખૂબ ખૂબ ધન્યવાદ. સપોર્ટ વપોર્ટ કરતા રહેજો. મારો દોસ્તાર ફોરેસ્ટમાં છે. હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. તમારો મિત્ર ફોરેસ્ટમાં છે. ક્યાં? આપણે આ ડિસ્ટ્રિક્ટમાં છે કે આમ કે ગીરમાં છે? અમને સપોર્ટ, અમને કરો સપોર્ટ. હા, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરીશું તમને. હા, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારી ચેનલની મુલાકાત લઈ લઈ હું. અહીંયા જ છે ઠેક લુવારિયામાં. આપણે અંટાળિયા મહાદેવની ચોકડીએ ઓફિસ બનાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, ન્યા ઠેક. હા, કાંઈ વાંધો નહીં ભાઈ. સારું સારું ભાઈ, મિત્ર હોય તો ભાઈ ક્યારેક જવા થાય. લક્ષ્મણભાઈ ખેર, પધારો પધારો ભાઈ, પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. લક્ષ્મણભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ મારા વાલા. દ્વારકાધીશની જય હો ભાઈ. દેવભાઈ ચોકડીએ, પધારો પધારો. હિતેશભાઈ, હિતેશ કુમાર અંજાર, કચ્છ અંજારથી જોડાઈ ગયા છે ભાઈ અમારી સાથે. હા હા, હિતેશ કુમાર, જય માતાજી ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ હિતેશભાઈ તમારો, તમે કચ્છ અંજારથી જોડાઈ ગયા છો અમારી સાથે. હા, જય માતાજી. લક્ષ્મણભાઈ ખેર, સોરી. કાંઈ વાંધો નહીં મારા વાલા, કાંઈ વાંધો નહીં. દ્વારકાધીશ જાજુ આપે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ લક્ષ્મણભાઈ. જય દ્વારકાધીશ વાલા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. હિતેશ કુમાર, શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, subscribe કરી દેજો. કાંઈ વાંધો નહીં હિતેશભાઈ, subscribe પણ કરી દઈશું, કોમેન્ટ પણ કરશું ભાઈ. દેવભાઈ, thank you ભાઈ, thank you. કાંઈ નહીં ભાઈ, બાય. આવજો આવજો ભાઈ દેવ, thank you. જય ખોડિયારમાં, જય માટેલ ધામ, જય માં ખોડિયાર ભાઈ, જય ખોડિયાર માં માટેલ વાળા. અવાજ આવે. રામ રામ ભાઈ, રામ રામ, રામ રામ ભાઈ મારા વાલા રામ. પધારો પધારો લક્ષ્મણભાઈ, પધારો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે વાલા. જય માતાજી વાલા, જય માતાજી. પધારો પધારો. બધા મિત્રોને ભાઈ દ્વારકાધીશ ખુશ રાખે એવી પ્રાર્થના છે ભાઈ. આવી ગયો પાછો. હા ભાઈ, હા, પધારો પધારો દેવ, પધારો. હિતેશ અખબાર અંજાર, અમારા અંજારથી જોડાઈ ગયા છે ભાઈ અમારી સાથે. હિતેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. તમે કાલે પણ લાઈવમાં આવ્યા હતા, ખૂબ ખૂબ આભાર, thank you. દેવ ભાઈ, મારે લાઈવ નથી થતું. થાશે થાશે ભાઈ, સેટિંગમાં જરાક જોઈ જવો આડાવળું. કેટલા subscribe થયા છે તમારે? હા, લક્ષ્મણભાઈ ખેર, thank you, thank you ભાઈ, thank you Laxmanbhai. જય દ્વારકાધીશ મારા વાલા, જય દ્વારકાધીશ. હા, મોજ. હા, 59 subscribe છે તમારે દેવ. તમારે 59 subscribe હોય તો લાઈવ ચાલુ થાય જ, પણ સેટિંગમાં જરાક જોઈ લેજો, થોડો ઘણો ફેરફાર હશે કાંક.
નકર 50 સબસ્ક્રાઈબર લાઈવ ચાલુ થઈ જાય છે અત્યારે. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી ભાઈ. આપણે ઘરે થાય આવું એવું નથી લાઈવ છે. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. હા દેવ, હા, thank you ભાઈ, thank you. કાંઈ વાંધો નહીં. લક્ષ્મણભાઈ ખેર, આપ કોણ છે ભાઈ, કહાં છે ભાઈ? લક્ષ્મણભાઈ આપણે અમરેલી જિલ્લાનું દામનગર મારા વાલા, દામનગરથી થઈએ આપણે. આપણે હારે કરીશું લાઈવ. હા હા, કાંઈ વાંધો નહીં, આપણે લાઈવ હારે ડબલમાં કરીશું તમ તારે. હા, ડબલમાં પણ લાઈવ થાય જ છે. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. મને જોડી દો ને. હવે અત્યારે તો ન થાય. હા, લિંક મેકલવી પડે. લિંકમાં તમે એડ થાઓ પછી આવી જાઓ એમ, એ રીતે હોય. લાઈવ તો કરું છું, કાંઈ લાઈવ નથી કરતા. લાઈવ કેટલા વાગ્યા તમે કરો છો હિતેશભાઈ? અમારા અંજારથી જોડાઈ ગયા છે કચ્છમાંથી ભાઈ હિતેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે કેટલા વાગ્યે લાઈવ કરો છો હિતેશભાઈ? જય માતાજી, જય માતાજી ભાઈ. કના.
હમ.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, કાલે હું લાઈવમાં જોડાઈ જઈશ. તમે 11 વાગ્યે લાઈવ કરો છો, બહુ સારી વાત છે. લાઈવનો ટાઈમ આપણને ખબર હોય ને, ખ્યાલ હોય તો આપણે તરત જોડાઈ જઈએ. હા, આપણા લાઈવમાં જોડાઈ, પણ આપણે ટાઈમ ટેબલની ખબર ન હોય તો કાલે આવી જાઉં પાકું. અમારું ઢસા લક્ષ્મણભાઈ ખેર, અમારું ઢસા. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. જય માતાજી ભાઈ, જય માતાજી. લક્ષ્મણભાઈ તમારું ઢસા ખૂબ ખૂબ ધન્યવાદ. ઢસામાં મારા મિત્રો પણ છે ભાઈ, એ ખેર જ છે ભાઈ. ઢસામાં રાજપૂત.
ખૂબ ખૂબ ધન્યવાદ લક્ષ્મણભાઈ, ઢસાથી તમે અમારું લાઈવ જોવો છો. હિતેશભાઈ, કાંઈ વાંધો નહીં હિતેશભાઈ, કાલે આપણે તમારા લાઈવમાં હાજરી આપશું મારા વાલા. હું તમારા લાઈવમાં કાલે જોડાઈ જાય. જય માતાજી, જય માતાજી. આરજે બ્લોગ્સ રાજકોટથી રમેશભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો રમેશભાઈ, આવો વાલા આવો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો, જય હો. અમારા રમેશભાઈની હાજરી થઈ ગઈ છે ભાઈ રાજકોટથી. હા, મારું રંગીલું રાજકોટ. હા, કેમ હાલે રાજકોટમાં? રાજકોટ ડિસ્ટ્રિક્ટ માવઠું છું તું આજે? વરસાદનો સાટા હતા આજ રમેશભાઈ? ઘડીક જ લાઈવ કરવું, લાઈવ આપું. ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. જય માતાજી, જય માતાજી. વરસાદ આવે છે અત્યારે? વરસાદ ચાલુ છે રાજકોટમાં? સમાચાર તો હતા રાજકોટ ડિસ્ટ્રિક્ટ વરસાદ ચાલુ છે. રાજકોટ, પોરબંદર, દ્વારકા બધે વરસાદી માવઠા પડ્યા છે, વરસાદ ચાલુ છે એવા. પણ હવે આ વાતાવરણ થઈ ગયું છે એટલે આવશે ખરું. અમારે આ ડિસ્ટ્રિક્ટે વાતાવરણ તો ફરી ગયું છે હાવ. હા, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને બધું એવું બધું શું છે, વરસાદ અંધાર્યો હોય એ રીતનું છે. આવશે ખરા. ખારેક ખાવા આવજો કચ્છમાં. હા ભાઈ, હા, કારક આવશું, કચ્છમાં આવશું, ખારેક ખાવા આવશું ભાઈ, 100% આવશું, કચ્છ અંજાર આવશું તી. હા, જેસલ પીરના દર્શન કરવા આવવું છે કચ્છમાં, તો આવશું ભાઈ. લક્ષ્મણભાઈ આવજો ભાઈ, આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારા લાઈવમાં ટાઈમ આપ્યો ભાઈ મારા વાલા. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ ન થતો એ આપણે ગામમાં જવાનું. હા, ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. આજે 31 december છે. હા, 2025નો આજે છેલ્લો દિવસ છે, લાસ્ટ દિવસ. હા હા, મોજ. હા, હકાભાઈ સરવૈયા, જય માતાજી ભાઈ. આવો આવો સરવૈયા સાહેબ, અમારે હકાભાઈ પધાર્યા છે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ હકાભાઈ. જય માતાજી વાલા, જય માતાજી. પધારો પધારો. કેમ હાલે છે? અમારા લાઈવમાં તમારું સ્વાગત છે હો હકાભાઈ. આવો આવો. ખૂબ ખૂબ ધન્યવાદ હકાભાઈ. જય માતાજી વાલા, જય માતાજી. વાતાવરણમાં પલટો આવી ગયો છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. સાટા થવાની ફૂલ સંભાવના છે ભાઈ. પધારો પધારો બધા મિત્રો ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં હો. સપોર્ટ કરતા રહેજો. હા, અને કમેન્ટ કરતા રહેજો કયા ગામથી તમે અમારું લાઈવ જોવો છો, એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ અમારું લાઈવ કોણ કોણ કયા કયા ગામથી જોવાય છે. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. બધા મિત્રોનો દિલથી આભાર ભાઈ. હા, મારું યુટ્યુબ ફેમિલી, હા, પધારો પધારો વાલા પધારો. 31 december છે આજ. હા, લાસ્ટ દિવસ છે આ વર્ષનો, 2025નો છેલ્લો દિવસ. હા મોજ. હા, હકાભાઈ છે થાનગઢથી. હા હકાભાઈ, હા થાનગઢ, હા હા મારું થાનગઢ, હા. જય હો જય હો હકાભાઈ, પધારો પધારો. માતાજી, જય માતાજી ભાઈ. જીતેશભાઈ ડુમડિયા, જય માતાજી ભાઈ, જય માતાજી. આવો વાલા આવો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. જીતેશભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે ભાઈ લાઈવમાં. કેમ હાલે છે જીતેશભાઈ? બધા મિત્રોનો દિલથી આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે અમારા લાઈવમાં ટાઈમ આપ્યો, મારી સાથે જોડાણા. જય માતાજી ભાઈ, બધા એને જય માતાજી. હા મોજ. હા વિનુભાઈ, જીતેશભાઈ, જય માતાજી ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. મહેન્દ્ર રાણા, આવો મહેન્દ્રભાઈ આવો. જય માતાજી વાલા, જય માતાજી. મજામાં સહી જીતેન્દ્રભાઈ, જીતેશભાઈ મજામાં મજામાં. મોજ મોજ. કયો જીતેશભાઈ? Thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. હા મોજ. હા, જય હો જય હો, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you ભાઈ, thank you. પધારો પધારો વાલા. લાઈક બાઈક કરતા રહેજો. હકાભા સરવૈયા, તમે ક્યાંથી બોલો? દામનગરથી વાલા, અમરેલી જિલ્લાનું દામનગર હકાભાઈ. શૈલેષભાઈ નાયક, જય માતાજી ભાઈ, જય માતાજી શૈલેષભાઈ, પધારો વાલા પધારો. જીતેશભાઈ ડુમડિયા, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ વાલા.
હા મોજ. હા જીતેશભાઈ પધારો પધારો ભાઈ પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ. હા જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ કરું જોવો છે ને હે? હાલો નવમી લાઈક સાથે એક જ મિનિટ. Thank you ભાઈ, thank you Jiteshbhai, thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. 6 જણા જોડાઈ ગયા છે પાછા લાઈવમાં. જય માતાજી. 978 સબસ્ક્રાઈબ છે તમારે, લાઈક કેમ 9 છે ભાઈ? હા હિતેશ, સબસ્ક્રાઈબ તો આપણે એટલા છે પણ લાઈવ ઓછી છે લાઈક. હા thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો આપણે બસ આજ લાઈવ હાવ આપણે ટૂંકું લાઈવ કર્યું હતું, ઘડીક 5 મિનિટ મિત્રોને મળવા માટે. તો આપણે હવે આજે લાઈવ કાલે પાછા મળીશું, બરોબર? હવે અત્યારે અમારે છોકરાને પ્રવાસમાં જવાનું છે, હા દ્વારકા જવાના છે, તો અમારે જવાનું છે એને મેકવા, એની તૈયારી કરી લઈએ. હાલો, અને બધા જય દ્વારકાધીશ બધા મિત્રોને ભાઈ, કાલે પાછા મળીશું. હા આજે ખાલી 31 december હતી, છેલ્લો દિવસ હતો, તો મેં કીધું લાવો આજે આપણા મિત્રો સાથે ઘડીક 2-5 મિનિટ વાત કરી લઈ. જય ખોડિયારમાં, જય માટલ ધામ. હિતેશભાઈ રાજ ખોડલ લાઈક ડન ભાઈ 11. આવો આવો, પધારો પધારો ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. જય ખોડિયારમાં ભાઈ, જય ખોડિયારમાં. મેયર પ્રવીણભાઈ જય માતાજી ભાઈ. કાલાવાડની મોજ, હા મોજ, હા ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. જય માતાજી, બાપા સીતારામ, સીતારામ સીતારામ, બાપા સીતારામ, જય માતાજી. કાલાવાડની મોજ હોય. Thank you, thank you ભાઈ, thank you. Mayor Pravinbhai જોડાઈ ગયા છે ભાઈ, જય માતાજી વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો આપણે હવે છે ને લાઈવ આપણે અહીંયા પૂરું કરી દઈએ છીએ ને કાલે પાછા જોડાઈ ગયો. આજ ખાલી 5 મિનિટ 10 મિનિટ માટે કર્યું હતું લાઈવ. મેં કીધું આજ રજા નથી રહી, ઘડીક આપણા મિત્રો સાથે મળી લઈ, બરોબર? તો કાલે પાછા જોડાઈ ગયો અને લાઈવને આપણે અહીંયા વિરામ આપી દઈએ છીએ. હા અને અમારા છોકરા જવાના છે પ્રવાસમાં, તો એની તૈયારી હાલે છે. કાનજીભાઈ ચાવડા, એ જય લાલા બાપા, જય લાલા બાપા, આવો આવો કાનજી બાપા. કાનજીભાઈ જોડાઈ ગયા છે ભાઈ, કાનજીભાઈ ચાવડા, ખૂબ ખૂબ ધન્યવાદ. જય લાલા બાપા, જય લાલા બાપા, જય લાલા બાપા કહી દે. આ જો અહીં લખ્યું જય લાલા બાપા કહી દે.
જય લાલા બાપા.
<laughs> હા એમ કાનજીભાઈ જય માતાજી ભાઈ, પધારો પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, મોજ. હા, હિતેશ કુમાર, ઓકે ઓકે ભાઈ. હિતેશભાઈ, કાલ પાછા લાઈવમાં જોડાઈ ગયો. આજે આપણે ખાલી આપણા મિત્રો હારે 2-5 મિનિટ મોજ મસ્તી કરવા હાટું લાઈવ કર્યું હતું. કાલે પાછા જોડાઈ ગયો. તો આપણે હવે લાઈવને અહીંયા વિરામ આપી દઈએ, બરોબર? હવે આપણે જવું છે ગામમાં, જવાનું છે, સ્કૂલે જવું છે, હજી પ્રવાસ છે આજનો, બાળકો જાય છે દ્વારકા. હા, તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. કાલે પાછા લાઈવમાં જોડાજો. ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈવને આપણે વિરામ આપી દઈએ, બરોબર? હા, અને જે આપણી સાથે જોડાણા એ બધાના દિલથી આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી ભાઈ. હા હા, એ 100 જણા તો.